રાજકોટ રંગીલું શહેર છે ત્યારે રાજકોટના રંગીલા શહેરની આ ઓળખ આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 2025 અને 26નું રિવાઇઝ બજેટ આજે રજૂ કરેલું, જે 3000 કરોડ ઉપરનું આ બજેટ છે. આ બજેટની અંદર બ્યુટિફિકેશન માટે રેસકોર્સ રિંગ રોડનો પણ સમાવેશ કરેલ છે. બાગ બગીચા, પુસ્તકાલય, પુલ જેવી લોકોની પ્રાથમિક સુવિધા અને કાયમી સુવિધા હોય તેમાં આ બજેટની અંદર વધારો કરવામાં આવેલો છે. તેમજ કરબોજ વગરનું આ બજેટ છે કે જે વધારાના કરબોજ પબ્લિકને ન ભરવા પડે તેના માટે થઈને વેરાની અંદર પણ યથાવત બધું રાખેલું છે. અને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી પણ ભાદરની પાઇપલાઇનનું જે આપણે માંગણી કરેલી હતી કે પાણીની જરૂરિયાત કાયમી રહેતી હોય તો તેના માટે થઈને ફાળવણી કરે બજેટની અંદર, તો આજે રૂપિયા સરકાર તરફથી 212 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને માનનીય વડાપ્રધાન અને માનનીય મુખ્યમંત્રી દ્વારા આપણને ગુજરાતને મળેલી છે. મેં ખાસ કરીને ગુજરાત કરતાં, ગુજરાતને નહીં પણ રાજકોટ શહેરને આજે ભાદરની જે પાઇપલાઇન નાખવાની થતી હોય તે બદલ આપણને 212 કરોડ આપણને ફાળવેલા છે. તે બદલ હું રાજકોટ મહાનગરપાલિકા તરફથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એને આભારી છું કે બજેટની સાથે સાથે આ એક મુદ્દો પણ આપણને આવરેલો છે. રાજકોટનું બજેટ છે એને ફૂલ ગુલાબી આ બજેટ છે એ પ્રજાલક્ષી, ખાસ કરીને એમાં જન્મના કોઈ દીકરી દીકરાને જ્યારે એનો દાખલો કઢાવવાનો થતો હોય તો તેના પ્રથમ 5 દાખલા વિનામૂલ્યે આપવામાં આવશે. મંદિરોની અંદર જે શિવ મંદિર છે એમાં ખાસ બીલીના ઝાડનું પણ રોપણ કરવામાં આવશે કે જેથી કરીને પર્યાવરણની પણ જાળવણી થઈ શકે. જે પણ દીકરા દીકરીના કે કોઈના જન્મદિવસ હોય તો જન્મદિવસ નિમિત્તે પોતાના નામ ઉપર એક વૃક્ષનું પણ રોપણ કરી શકશે.
ખાસ કરીને સંકલનની બેઠક મળી હતી, ત્યાં કે આપનું અપમાન થયું હોવાના?
ના, એવા તો કોઈ પ્રશ્ન છે નહીં. સંકલનની બેઠકમાં જે મુદ્દા હતા તે મુદ્દા ઉપર ચર્ચા થઈ ગયેલી. પછી ઓફિસની અંદર મારે કામ હોય તો તે કામકાજ અને તે પાછું આજે બજેટનું જે રિપોર્ટિંગ કરવાનું હોય તો તેના માટે થઈને થોડીક વધારે કામગીરી હોય, તો સંકલન બેઠક પૂરી થઈ ગયા પછી હું મારી ઓફિસની અંદર પાછી જે કામગીરી કરવાની મેયરને થતી હોય તે કામગીરીમાં જોડાઈ ગઈ હતી. શું કહો છો આપ? તેમને બોલવા માટેનો અમે સમય આપેલો હતો, પણ જ્યારે જનરલ બોર્ડનો સમય પૂરો થઈ જતો હોય ત્યારે એના સમયને અમે ચોક્કસપણે સાંભળેલું છે અને એને પણ બોલવા માટેની એક તક આપેલી છે, તો તેને પણ અમે સાંભળેલા છે. પણ જ્યારે બોર્ડની ગરિમા એટલે કે એનો સમય પૂરો થઈ જતો હોય તો ત્યારે અને બજેટને મારે અભિનંદન આપવાના થતા હોય તો એ સ્પીચ લેવાની હોય તો એ સ્વાભાવિક છે કે એનું રજૂ કરેલી એની વેદના છે, એના નવા બજેટની અંદર એને શું મૂકવું છે એ ચોક્કસપણે વિપક્ષે પણ રજૂ કરેલું છે.
પણ બેન, બેઠક પૂરી થઈ સંકલનની એ પહેલા જ તમે બાબત પર
મેં તમને વાત કરી કે સંકલનની બેઠકની અંદર તમામ મુદ્દાઓ આવરી લીધા હતા. સંકલનની બેઠક સરસ રીતે પણ પૂરી થઈ ગઈ હતી, પણ મારે મેયર ઓફિસની અંદર કામગીરી હતી, એના માટે થઈને હું ત્યાંથી નીકળી હતી અને મારી ઓફિસની અંદર જે કામગીરી મારે વધારાની બાકી રહી જતી હતી એ કામગીરી માટે હું મારી ઓફિસની અંદર આવેલી હતી.
તો પણ તમને પછી મનાવવામાં આવ્યા હતા એ?
એવો કોઈ મુદ્દો થયો હોતો નથી, કેમ કે કોઈ મનદુખ મને થયું નથી, પાર્ટીમાં કોઈ મનદુખ મારી સાથે આજે થયું નથી, એટલે મનાવવાનો કોઈ પ્રશ્ન છે નહીં.
બેન, બેઠકમાં છે ક્યાંક આ મજાક મસ્તીમાં નારાજ કર્યા હોય એ પ્રકારની હાલ વાત મળી રહી છે. કોર્પોરેટર એવું કહી રહ્યા છે.
સામાન્ય હોય તો ક્યારેક એવી કોઈ મજાક નથી થતી કે કોઈને ટાર્ગેટ કરીને, ભાઈઓને કે બહેનોનું ટાર્ગેટ કરીને કોઈ મજાક કરતું હોય. સામાન્ય હળવી ફૂલ રીતે ચર્ચા થતી હોય એ જ ટાઈપની ચર્ચા થઈ હતી.